સ્વામી, ઘણીવાર કોઈ નવું કામ શરૂ કરવું હોય ને ત્યારે મનમાં ઘણા બધા પ્રશ્નો થતા હોય છે કે શરૂ કરતાં પહેલાં બી રિઝલ્ટનો વિચાર આવતો હોય છે કે શું રિઝલ્ટ આવશે. ઘણીવાર એવું થતું હોય છે કે લોકો શું કહેશે, લોકો મારા વિશે શું વિચારશે, સમાજના વિચારો આવતા હોય છે. બરાબર, આવું ઘણી બધી વાર થતું હોય છે. અને હું બીજાના એક્ઝામ્પલ કરતાં આમાં હું મારું જ એક્ઝામ્પલ લઈશ કે સ્વામી, જ્યારે આ 9 મહિના પહેલાં જ્યારે Podcast શરૂ કરવાનું વિચાર્યું, પણ આ વિચાર હતો બહુ ટાઈમથી, બહુ સમયથી વિચાર હતો, લગભગ 3 વર્ષથી, પણ એક ડર હતો કે શું કરવું, કરું કે ના કરું, કરું કે ના કરું. પણ પછી એક સમયે વિચાર્યું કે નહીં, હવે કરીએ જ, બરાબર. તો આવો પ્રશ્ન દરેકને દરેક ફિલ્ડમાં આવતો જ હોય છે કે ધંધામાં કે જોબમાં, બધે. તો આ જે ફિયર છે, આ જે ડર છે, એને કઈ રીતે ઓવરકમ કરવો જોઈએ?
કોઈ પણ કાર્ય કરતા પહેલાં વિચાર કરવો એ ખોટું નથી. ભગવાન સ્વામિનારાયણે શિક્ષાપત્રીમાં લખ્યું છે, કાર્યમ ન સહસા કિંચિત. કોઈ પણ કાર્ય સહસા કહેતા ઉતાવળથી કરી ન નાખવું જોઈએ, વિચારપૂર્વક કરવું જોઈએ. પણ કોઈ પણ નવી ચેલેન્જીસ તમે ઉઠાવતા જાઓ ત્યારે ઓબ્વિયસલી તમારા મનમાં એક ફિયર આવે. જેમ કે પહેલી વાર કોઈ માઇક્રોફોન પર આવે, આજે આપણે જે રીતે વિધાઉટ ફિયર બોલી રહ્યા છીએ, કોન્ફિડન્સથી બોલી રહ્યા છીએ, એવું કદાચ કોઈ નવો વ્યક્તિ હોય જે પ્રથમવાર આવતો હોય તો એ ન બોલી શકે, બીક લાગે.
એક્ઝેક્ટલી. લાગે.
પણ એ બીકની વચ્ચે પણ જો પ્રયત્ન ચાલુ રાખશે તો એ ફિયરલેસ બની જશે. તો નોકરીમાં, અભ્યાસમાં, ધંધામાં, જેમ કે બોર્ડમાં કોઈ સ્ટુડન્ટ છે તો પેપર કેવું આવશે, ફિઝિક્સનું ટફ આવશે, મેથ્સનું ટફ આવશે, તો એક અનસિક્યોરિટી કે એવું મનમાં થોડુંક રહ્યા જ કરે, ડર લાગ્યા જ કરે.
ડર લાગે જ. હા હા
તો ડર જો તમને અંદરથી વધારે મજબૂત કરતો હોય, ડર તમને વધારે કેપેબલ બનાવતો હોય, તો થોડો ઘણો ડર ખોટો નથી.
નથી.
જેમ કોઈક વ્યક્તિ ઓવર કોન્ફિડન્સમાં આવીને ગાડી ચલાવે એના કરતાં થોડોક ડરીને ગાડી ચલાવે તો એ સાવચેત થઈને ગાડી ચલાવશે, વધારે સારું ચલાવશે.
વાહ, વધારે સારું એ. યસ.
તો એ જ રીતે કોઈ પણ નવું કામ કરવા જઈએ તો બધું જ આપણા હાથમાં નથી. ખેડૂત ખેતી કરે છે પણ વરસાદ ન પડે તો, જેમ સિઝનમાં આ વખતે ઉનાળામાં વરસાદ પડી ગયો તો વરસાદ વહેલો પડી જાય તોય તકલીફ, ટાઈમે ન પડે તોય તકલીફ. તો ખેતી હોય, ધંધો હોય, આ ટેરિફનો પ્રશ્ન કંઈક નવો આવી જાય તો એમાં તમે કંઈ વિચારી શકતા નથી કે આવું થવાનું છે.
હા,
કોઈ વોરને રિલેટેડ કંઈ પ્રોબ્લેમ આવી જાય તો ચેલેન્જીસ દરેક ફિલ્ડમાં છે.
છે જ.
પણ ચેલેન્જથી તમે પાછા હટી જાઓ એ ન કરો. જેમ તબલું તાણમાં રહે ને તો તબલું સારું વાગે, બહુ ઢીલું એ નહીં ને બહુ કડક પણ નહીં.
વાગે.
સિતારના તાર ઢીલા હોય તો પણ સારું સિતાર ન વાગે ને બહુ કડક હોય તો પણ ના વાગે.
તો પણ
મધ્યમ માર્ગ.
પણ કોઈ કેટલાક લોકો શું કહે છે કે જેમાં ડર લાગે એવું કામ ન જ કરવું. હું મજાકમાં કહું છું કે એક ભાઈએ નિયમ લીધો કે જ્યાં સુધી મને તરતા ના આવડે ને, સ્વિમિંગ ના આવડે, ત્યાં સુધી પાણીનો સ્પર્શ ન કરવો. તો એ ક્યારે તરતા શીખશે? જો એને પાણીનો સ્પર્શ જ નહીં કરે તો સ્વિમિંગ ક્યાંથી આવડશે? એ કે મને રસોઈ સારી કરતા એકદમ આવડી જાય ને પછી જ હું રસોઈ કરું. તો રસોઈમાં તમારે દાઝવું પડે, રસોઈ દાઝી જાય, તમે દાઝી જાઓ, કેટલાક લોકોના શબ્દોથી તમે ગરમ થઈ જાઓ. તો આ બધું it's a part of રસોઈ શીખવાનો પાર્ટ છે.
રાઈટ,
સ્વિમિંગ શીખતા શીખતા પાણી પી જવાય, ક્યારેક થોડા ડૂબકા પણ ખાઈ લેવાય. સાયકલ શીખતા પણ પડી જવાય. સાયકલ શીખતા દરેક માણસ એકાદ વાર પડ્યો જ હોય. ફોર વ્હીલ શીખતા પણ ગભરામણ થાય જ દરેક વ્યક્તિને. ઇવન દો યશસ્વી જયસ્વાલ હોય, વૈભવ સૂર્યવંશી હોય, વિરાટ કોહલી હોય કે સચિન તેંડુલકર હોય, નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં લાખ માણસ બેઠા હોય અને બધા જે બેટ્સમેન પાસે ચોગ્ગા કે છગ્ગાની અપેક્ષા રાખતા હોય, પણ એને તો પ્રેશર કેવું હોય કે પહેલાં બોલે દાંડિયા ના ઉડી જાય તો સારું.
સાચી વાત છે.
એને ગભરામણ જ હોય. બે ત્રણ બોલ ટકી જાય ને પછી થોડું ખાસ થાય.
હા
તમને મજા આવે છે કે સચિન આવ્યા કે વિરાટ કોહલી આવ્યા કે રોહિત શર્મા આવ્યા કે ધોની આવ્યા કે આ બધા આવ્યા, પણ એને પણ ફિયર હોય.
હા.
તો કોઈ પણ નેતા હોય, અભિનેતા હોય, કોઈ પણ બિઝનેસમેન હોય, કોઈ પણ સ્ટુડન્ટ હોય, એને થોડીક થોડીક ગભરામણ, ફિયર રહે છે. પણ ફિયરલેસ થવા માટે પ્રેક્ટિસ, ફિયરલેસ થવા માટે પ્રાર્થના, ફિયરલેસ થવા માટે પોઝિટિવ એટીટ્યૂડ, એ સતત તમે ચાલુ રાખશો તો ધીમે ધીમે કરતાં તમે યુઝ ટુ થતા જશો. જે ટેનિસ બોલ પર રમ્યા હોય ને સિઝન બોલ પર ન રમ્યા હોય તો પહેલી વાર સિઝન બોલથી ફિયર લાગે, પણ સિઝન બોલથી યુઝ ટુ થઈ જશો પછી તમને ફિયર નહીં લાગે. તો રિજેક્શનનો ડર ક્યારેય ન રાખવો કે કોઈ નવા કામનો પણ ફિયર ન રાખવો કે શું થશે, કેમ થશે, સફળ થવાશે કે નહીં થવાય. નિષ્ફળ થવાશે તો ફરીથી પ્રયત્ન કરીશું, ફરીથી ટ્રાય કરીશું અને ધીમે ધીમે કરતાં આગળ વધતા જઈશું. એ રીતે પોઝિટિવ એટીટ્યૂડ રાખીને જ આગળ વધતા જ રહેવું જોઈએ.